બોલો રામદેવ પીર મહારાજ.
ચમત્કાર તો જે લોકો શ્રદ્ધા રાખે છે એમના આપોઆપ ચમત્કાર મળે છે, એમનો ખરેખર આઈનો પરચો મળી જ જાય છે.
જે હોય અને રામદેવ પીર મહારાજની શ્રદ્ધા રાખે.
હા, નિસંતાન હોય દંપતી એ એમના શ્રદ્ધા રાખીને જાય તો એને સંતાન પ્રાપ્તિ થાય છે. એટલે મીની રણુજા અમે અહીંયા આ મંદિરે દર બીજે પાઠ થાય છે, એટલે આજે 128મો પાઠ છે.
હા,
એટલે.
આપ સૌ મિત્રોને જય રામદેવ પીર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, રામદેવ પીર મહારાજના રાજસ્થાનમાં, ઉત્તર ગુજરાતમાં અને અનેક જગ્યાએ મિત્રો દરેક ગામની અંદર નાનું કે મોટું રામદેવ પીર મહારાજનું મંદિર તો હોય જ છે. એવું જ મિત્રો જે મેન રણુજા, મોટા રણુજા રાજસ્થાનમાં કહેવાય છે. તો મિત્રો જ્યાં મોટા રણુજા રામદેવ પીર મહારાજના જ્યાં રણુજા મેન સાનિધ્ય છે ત્યાં દર્શન કરવા ના જઈ શકતા હોય તે ભક્તો અહીંયા જે મિત્રો પાછળ જોઈ શકો છો જે મીની રણુજા કહેવાય છે. તો મિત્રો અહીંયા મીની રણુજા દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો આ મીની રણુજા તરીકે ઓળખાતું આ ધામ રામદેવ પીર મહારાજનું તે ક્યાં આવેલું છે અને મિત્રો આ મીની રણુજા ધામ આનું કેવી રીતે નામ પડ્યું, આ મંદિર મિત્રો ચમત્કારીક મીની રણુજા ધામ તરીકે રામદેવ પીર મહારાજનું ઓળખાય છે. તો મિત્રો આજના વિડીયોના માધ્યમથી આપને જણાવશું આ મીની રણુજા રામદેવ પીર મહારાજના ચમત્કારિક મંદિર વિશેની જે કંઈ મિત્રો અમને માહિતી મળશે તે અમે આપને આપશું. તો મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને મિત્રો વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર પધાર્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો તમે જોડાયેલા રહો. આપણે સૌ પ્રથમ રામદેવ પીર મહારાજના દર્શન કરી લઈએ. મિત્રો હું પણ રામદેવ પીર મહારાજના દર્શન કરી લઉં અને તમે પણ કરી લો. જય બાબારી. બોલો રામદેવ પીર મહારાજ કી જય. જો મિત્રો આ છે રામદેવ પીર મહારાજનું મંદિર જે આપણે દર્શન કરાવીએ, જે મિત્રો મીની રણુજા તરીકે ઓળખાય છે. અને અહીંયા જો મિત્રો રામદેવ પીર મહારાજનો પાઠ છે. તો સૌપ્રથમ આપણે પાઠના દર્શન કરાવીએ. બાર બીજના ધણીનો પાઠ છે અહીંયા. જય રામદેવ પીર, જય અલખ ધણી, જય બાર બીજના ધણી, જય રામદેવ પીર મહારાજ.
અને મિત્રો અહીંયા જે આજુબાજુના સ્થાનિક લોકો છે તે દર બીજના દિવસે, અને અત્યારે તો ભાદરવો મહિનો છે એટલે ભાદરવી બીજના દિવસે તો વધારે, પણ અહીંયા સ્થાનિક લોકો જે આજુબાજુના ગામડાના છે તે અહીંયા રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે આવે છે. જય. આ છે મિત્રો જે મીની રણુજા ઓળખાતું એવું રામદેવપીર મહારાજનું આ ચમત્કારિક જે મંદિર કહેવાય છે. જય અલખ, જય રામદેવ. તો મિત્રો હું પણ દર્શન કરી લઉં, તમે કરી લો. જય. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. હા, તમને વાંધો ના હોય તો આવો. જો મિત્રો આપણને પૂજારી બાપાએ કહ્યું કે અંદરથી શૂટિંગ કરી શકો તો શૂટિંગ આપણે બતાવીએ તમને. જય રામદેવ, જય અલખધણી, જય રામદેવ પીર મહારાજ. સૌની મનોકામનાઓ પૂર્ણ કરજો, સૌના દુઃખ દારિદ્ર દૂર કરજો. જય રામદેવ પીર મહારાજ. જો મિત્રો અહીંયા બાજુમાં મહાવીર હનુમાન દાદાની પ્રતિમા છે, આ બાજુ ગજાનન ગણપતિ ભગવાનની છે. અને આ મિત્રો અહીંયા સેવકો બેઠા છે જે રામદેવ પીર મહારાજની નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. જય. તો જો મિત્રો અહીંયા રામદેવ પીર મહારાજના કેટલા સરસ બહુ નેજાઓ છે, જે ભાવિક ભક્તોએ શ્રદ્ધાળુઓએ રામદેવ પીર મહારાજને અહીંયા નેજા ચડાયા છે. બહુ સરસ મિત્રો નેજા ચડાયેલા છે. અને અહીંયા ભક્તોએ જે રામદેવ પીર મહારાજની માનતા બાધા જે મિત્રો રાખે છે, એમણે ઘોડા ચડાયેલા છે અહીંયા ભાવિક ભક્તોએ. મિત્રો ફૂલોની માળાઓ છે, નેજાઓ છે. તો મિત્રો આપણે રામદેવપીર મહારાજના દર્શન કર્યા અને અહીંયા જે રામદેવપીર મહારાજના મંદિરના આપણે દર્શન કરાયા, રામદેવપીર મહારાજનો પાઠ હતો તેના દર્શન કરાયા. તો મિત્રો અહીંયા જે રામદેવપીર મહારાજના મંદિરે જે સ્થાનિકો છે, જે ભાવિક ભક્તો આવે છે, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, તેમની જોડે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું. અને મિત્રો એના જે ટ્રસ્ટીઓ છે, જે સેવકો છે, જે ભક્તો છે, જે પૂજારી બાપા છે રામદેવપીર મહારાજના અને જે સેવકો છે તેમના જોડે પણ આપણે વાત કરીશું. મિત્રો જે કઈ માહિતી મળશે તે મિત્રો આપને જણાવશું. જો મિત્રો અહીંયા દર બીજના દિવસે મિનરલ વોટર અને ચા પાણીનું, કેમ કે ચાની પણ બહુ સરસ સુવિધા હોય છે, તો નિઃશુલ્ક મિત્રો અહીંયા ચા આપે છે. તો જો મિત્રો આપણે પણ થોડી ચા પી લઈએ. જય રામદેવપીર દાદા.
તો મિત્રો જો આપણે રામદેવપીર મહારાજના પાઠના દર્શન કર્યા, રામદેવપીર મહારાજના આપણે દર્શન કરાયા. અને મિત્રો હવે આપણે જોઈ શકો છો અહીંયા જે મીની રણુજા તરીકે રામદેવપીર મહારાજનું જે મંદિર ઓળખાય છે, અહીંયા ત્યાંના સ્થાનિક લોકો જે છે, જે ભાવિક ભક્તો, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ જે આવેલા છે, તેમની જોડે પણ મિત્રો આપણે થોડી માહિતી લઈએ. દાદા છે, દાદા આપનું નામ શું છે?
રાયસંગજી ઠાકોર.
રાયચંદજી બાપુ ઠાકોર.
હા,
બરાબર. તમે અહીંયા રામદેવપીર મહારાજના વહીવટદાર તરીકે કામ કરો છો, બરાબર.
મંત્રી તરીકે કામ કરું છું, વહીવટદાર તરીકે. હા હા, રામદેવપીર મંદિરનો વહીવટ કરું.
એવું એમ?
હા,
તો આ રામદેવપીર મહારાજનું આપણે આ મંદિર રહ્યું એ કેટલા વર્ષ જૂનું હશે?
આ રામદેવપીર મહારાજનું મંદિર 60 વર્ષ પહેલાનું છે.
60 વર્ષ પહેલાનું.
એનો સ્થાપના 60 વર્ષ પહેલા થયેલી.
કોણે સ્થાપના કરી?
હા, એટલે સ્થાપના કરી અમારા ઠાકોર ભાઈઓનું રામાપીર યુવક મંડળ હતું.
હા, ઠાકોર.
રામદેવ એનો આખ્યાન ભજવતા, રામાપીરનું આખ્યાન ભજવતા.
હા હા, પેલા આખ્યાનો રમાતા ગામો ગામ. હા
એટલે આખ્યાન ભજવતા એ વખતે એમના વિચાર આવ્યો કે ભાઈ રામાપીરનું મંદિર આપણે બનાવરાઈએ.
હા,
તો એમને રામાપીર મંદિરની સ્થાપના કરી 50-60 વર્ષ પહેલા.
50-60 વર્ષ પહેલા.
હા, 60 વર્ષ પહેલા. હા
અને એવું કહેવાય કે આ ચમત્કારિક મંદિર છે એવું વાત, એટલે
હા, ચમત્કારિક મંદિર છે. હા, એટલે જો લોકો માનતાઓ લઈને આવે, શ્રદ્ધા રાખે, એમને માનતાઓ પૂરી થાય છે, એમની શ્રદ્ધાઓ પૂરી થાય છે. એટલે આ લોકો બહુ વિશ્વાસ ધરાવે છે અહીંયા.
એવું.
ચમત્કાર તો જે લોકો શ્રદ્ધા રાખે છે એમના આપોઆપ ચમત્કાર મળે છે, એમનો ખરેખર આઈનો પરચો મળી જ જાય છે.
જેવી શ્રદ્ધા હોય.
હા, શ્રદ્ધા હોય એ પ્રમાણે કોઈ એની સંતાન હોય દંપતી, એ એમના શ્રદ્ધા રાખીને જાય તો એને સંતાન પ્રાપ્તિ થાય છે.
હા, રામદેવ પીર મહારાજની શ્રદ્ધા રાખે.
બરોબર. એટલે લોકો શ્રદ્ધા ખૂબ જ રાખે છે આ મંદિર પ્રત્યે.
શ્રદ્ધા હોય. અને દાદા આપણે આનું મીની રણુજા નામ કેવી રીતે?
એટલે મીની રણુજા અમે અહીંયા આ મંદિરે દર બીજે પાઠ થાય છે. એટલે આજે 128મો પાઠ છે. એટલે અમે
હા, આ ભાદરવા મહિનાની 2025 ની આ 9 8મા મહિનાની આ બીજના દિવસે 128મો પાઠ
128મો પાઠ છે. સતત અહીંયા દર બીજે સુધી બીજે પાઠ થાય છે.
દર અજવાળી બીજે.
અને હા, એટલે અમે 100 પાઠની ઉજવણી કરી. 100મા પાઠની તારીખ 23/3/2023 ના રોજ ઉજવણી કરી. એ વખતે અમાર મોટું આયોજન હતું. 30-35 હજાર માણસનો અમે પ્રસાદ આપ્યો હતો.
હા,
અને રાજસ્થાનથી પ્રેમસિંહ તુવર બાપુ અહીંયા પધાર્યા હતા.
વાહ વાહ,
અને એ વખતે અમે મીની રણુજા ધામ એવું નામ આપ્યું.
એ બાપુ એ નામ આપ્યું.
હા, મીની રણુજા ધામ. એટલે એમને આશીર્વાદ આપ્યા કે એ મંદિર એ ખ્યાતિ ઓર બટેકી.
અને પછી અહીં જે આજુબાજુના સ્થાનિક લોકો છે જે આવે.
હા, આજુબાજુના અમારા દેલવાડા, બિલોદરા, રાઠોડ પાલરી, વ્યાસ પાલરી, કુકરવાડા, ધમેડા, પડોશમાં એ લોકો બીજના દિવસે નેજા લઈને આવે છે અને એમની માનતાઓ પૂરી કરે છે.
દર બીજે આવે દાદા કે
ના, દર બીજે તો દર્શન કરવા આવે, પણ ભાદરવાની બીજે ખાસ નેજા લઈને આવે, એમને માનતા પૂરી કરવા.
અહીંયા દર બીજના દિવસે આમ તો મેળો તો હોય, મેળો.
એમના મેળો હોય, દર બીજે મેળો હોય, 7-8 હજાર વસ્તી દર્શન કરવા આવે છે.
અને દર બીજે પ્રસાદ હોય, મહાપ્રસાદ
આ દર બીજે મહાપ્રસાદ હોય.
દર બીજે,
દર બીજે આખો દિવસ બુંદીનો પ્રસાદ હોય, સુખડીનો પ્રસાદ હોય, રાતે મહાપ્રસાદ હોય, રાતે આખી રાત ભજન કીર્તન થાય.
અને ભજન ભાવ રાત.
હા, રાતે આખી રાત ભજન ભાવ થાય.
અને આ નેજા ચડે નોમના દિવસે આ ભાદરવા મહિનાની, ત્યારે શું આયોજન હોય?
હા, આ ભાદરવાના મહિનાની નોમના દિવસે ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે. એમના માટે હવે પ્રસાદનું પણ આયોજન કરેલું છે. એટલે 7-8 વર્ષથી 7-8 હજાર માણસો અહીંયા પ્રસાદ લે છે.
7-8 હજાર નોમના દિવસે.
હા, નોમના દિવસે નેજા લગભગ 250 નેજા આવે છે.
અને નેજા કેટલા ચડતા હશે? 250 નેજા.
હા, એટલે આજુબાજુના ગામોમાંથી 250 નેજા આવે છે અને બધા અહીંયા પ્રસાદ લઈને જ જાય.
વાહ, બધા પ્રસાદ લઈને નિઃશુલ્ક કે કોઈ નિઃશુલ્ક, કોઈને પૈસા
હા, આ વખતે અમે આયોજન કર્યું છે. ના, કોઈ નિઃશુલ્ક નિઃશુલ્ક બધાનો પ્રસાદ આપવામાં આવે છે, કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર.
નિઃશુલ્ક. વાહ વાહ, મેન વસ્તુ એ.
દરેક જે દર્શનાર્થી આવે એ દર્શન કરી પ્રસાદી લઈને જાય.
અને ચા પાણીની
ચા પાણીની ફૂલ વ્યવસ્થા. ચા પાણી તો અત્યારે તે રાતે આખી રાત આખો દિવસ ચા પાણી ને બુંદીનો પ્રસાદ મળે એમનો.
ચાલુ ચાલુ, બુંદીનો પ્રસાદ ને ચા પાણી તો ચાલુ.
હા, ચા પાણી મળે.
અને દાદા, આ મંદિર આપણે મીની રણુજા ધામ તરીકે ઓળખાય છે, તે કઈ જગ્યાએ આવ્યું તે એની એક્ઝેક્ટ લોકેશન પણ અમારે દર્શકોને જણાવો.
આ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ચરાડા ગામે માણસા વિસનગર હાઈવે ઉપર આ મંદિર આવેલું છે.
માણસા હાઈવે, આ માણસા હાઈવે.
હા હા, માણસા વિસનગર હાઈવે.
અને ચરાડાથી કેટલું દાદા?
હા, ચરાડાથી તો લગભગ 500 મીટર દૂર, 500 મીટર દૂર ચરાડામાં જ, ચરાડાનું જ મંદિર છે, ચરાડાનું જ મંદિર છે.
આ ચરા અડધો કિલોમીટર આજુબાજુ. હા, એટલે આ ચરાડામાં જ કહેવાય ને, ચરાડાનું જ મંદિર, ચરાડાનું જ મંદિર. હા, ના ના, બરાબર.
આ મંદિર પ્રત્યે લોકોને બહુ શ્રદ્ધા છે, એટલે દર બીજે સંખ્યા વધતી જાય છે.
હા,
જેને મનોકામના પૂરી થાય એ લોકો ભક્તિભાવથી અહીંયા પધારે છે અને બાપાનું દર્શન કરે છે.
અને બીજા પણ ભાવિક ભક્તોને શું કહેશો, આ મંદિરે દર્શન કરવા માટે આવે અને આ જે મંદિર છે તેને વધારે વધુથી વધુ વિકસિત કરે?
હા હા, વિકસિત થાય એ લોકોની ભાવના એ પ્રમાણે જ હોય છે.
હા, બરાબર.
બરોબર.
ખૂબ ખૂબ આભાર દાદા આપનો, તમે આપનો કિંમતી સમય આપ્યો અને આ મીની રણુજા વિશે આટલી અમારા દર્શક મિત્રોને માહિતી આપી.
હા, ના ના ના, હા, ચોક્કસ ચોક્કસ સાહેબ.
જય રામદેવપીર.
જય રામાપીર, જય રામાપીર, જય.
અને મિત્રો જુઓ, દર બીજના દિવસે અહીંયા બહુ સરસ મેળો ભરાય છે, આપ જોઈ શકો છો. અને મિત્રો અહીંયા માણસા તાલુકાના આજુબાજુના જે સ્થાનિક લોકો છે તે અહીંયા મિની રામદેવ રણુજા જે કહેવાય છે રામદેવપીર મહારાજનું મંદિર, ત્યાં મિત્રો દર્શન અર્થે આવે છે. જુઓ મિત્રો, બહુ સરસ મેળો ભરાય છે રામદેવપીર મહારાજનો અહીંયા.
તો મિત્રો, તમે પણ એકવાર જરૂર મિત્રો મીની રણુજા કહેવાતા ચરાડા ગામમાં આવેલા રામદેવપીર મહારાજના મંદિરે તમે પણ દર્શન અર્થે પધારજો અને રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે આવજો મિત્રો. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. અને મિત્રો, જો આજનો વીડીયો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો, આ વિડીયોને અન્ય પણ રામદેવપીર મહારાજના ભક્તોને પણ આગળ શેર કરજો, જેથી કરી અને આ મીની રણુજા કહેવાતા એવા રામદેવપીર ધામના વિશે જાણી શકે અને અત્રે દર્શન અર્થે પધારી શકે. તો મિત્રો, આજનો વીડીયો અહીંયા પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવપીર મહારાજ, જય અલખ ધણી, જય માતાજી, હર હર મહાદેવ હર.